Doctor Babasaheb Ambedkar Open University.
નમો નમઃ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલા ચૈતન્ય સ્ટુડિયોમાંથી ભારતીય જ્ઞાન પરંપરા વિભાગના M A in Indian Knowledge System અભ્યાસક્રમમાં હું શ્યામ પટેલ આપને આવકારું છું. આજે M A I K S one zero four Sanskrit ભાષા અને સાહિત્ય પેપરના યુનિટ દસ મહર્ષિ વાલ્મીકીકૃત રામાયણ વિશે આપણે પરિચય મેળવવાના છીએ. યાવત સ્થાસ્યન્તિ ગિરયઃ સરિતશ્ચ મહીતલે તાવદ રામાયણ કથા લોકેશુ પ્રચરિષ્યતિ. બ્રહ્માજી દ્વારા વાલ્મીકી ઋષિને તેમની કૃતિ રામાયણ વિશે આશીર્વાદ આપવામાં આવ્યા છે કે આ પૃથ્વી ઉપર જ્યાં સુધી નદીઓ અને પર્વતોની સત્તા રહેશે ત્યાં સુધી સંસારમાં રામાયણ કથાનો પ્રચાર પ્રસાર થતો રહેશે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે રામાયણ શબ્દ અને એની કૃતિનો પરિચય મેળવી લઈએ. રામસ્ય અયનમ ઇતિ રામાયણમ. અયનમ શબ્દનો અર્થ છે ગમન કરવું. રામનું ગમન એટલે કે જીવનયાપન એટલે રામાયણ. વાલ્મીકી રામાયણની શરૂઆત કેવી રીતે થઈ તે જાણીએ તો નારદજી અને વાલ્મીકીજીના સંવાદથી આ ગ્રંથની શરૂઆત થાય છે. પ્રથમ શ્લોક છે ઓમ તપઃ સ્વાધ્યાય નિરતમ તપસ્વી વાગ્વિદાંવરમ નારદમ પરિપપ્રચ્છ વાલ્મીકીર્મુનિપુંગવમ કોન્વસ્મિન સાંપ્રતમ લોકે ગુણવાન કશ્ચ વીર્યવાન ધર્મજ્ઞશ્ચ કૃતજ્ઞશ્ચ સત્યવાક્યો દૃઢવ્રતઃ. નારદજી વાલ્મીકીજીને પૂછે છે કે આ લોકમાં અત્યારે કોણ ગુણવાન, પરાક્રમી, ધર્મજ્ઞ, કૃતજ્ઞ, સત્યવાદી અને દૃઢવ્રત છે? આવા અનેક ગુણોનું નિદર્શન કરતા અનેક શ્લોકોમાં પૃચ્છા કરે છે. તેના ઉત્તરમાં નારદજી રામચંદ્રજીનું સૂચન કરે છે. નારદજી કહે છે, ઇક્ષ્વાકુ વંશ પ્રભવો રામો નામ જનૈશ્રુતઃ નિયતાત્મા મહાવીર્યો દ્યુતિમાન ધૃતિમાન વશી ધનદેન સમસ્ત્યાગે સત્યે ધર્મ ઇવાપરઃ તમેવં ગુણસંપન્નમ રામમ સત્ય પરાક્રમમ. એમ અનેક શ્લોકોમાં રામજીના ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારબાદ નારદજી અંતર્ધાન થાય છે અને વાલ્મીકીજી સંધ્યાવંદન માટે તમસા નદીના તટે પહોંચે છે. અહીંથી જ રામાયણ કાવ્યનો ઉપક્રમ કરવાની ભૂમિકાનું નિર્માણ થાય છે.
તમસા નદીના તટ પર એક ક્રૌંચ યુગલમાંથી એક પારધી દ્વારા ક્રૌંચનો વધ થયેલો જોતા માદા ક્રૌંચી આક્રંદ કરે છે અને તે શોક ઋષિના હૃદયને સ્પર્શે છે અને શોક જ શ્લોક રૂપે પ્રગટ થાય છે. મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમ અગમઃ શાશ્વતી સમાહા યત ક્રૌંચ મિથુનાદેકમ અવધીહિ કામ મોહિતમ. પક્ષીના વધની જાણે સજા ફટકારતા હોય એમ ઋષિ શાપ આપે છે કે હે પારધી, તને અનંતકાળ સુધી શાંતિની પ્રાપ્તિ નહીં થાય. આ શોક જ અનુષ્ટુપ છંદમાં શ્લોક રૂપે પરિણમ્યો, જે ધરતી પરની પ્રથમ પદ્ય રચના મનાઈ છે. રામાયણ ગ્રંથનું સ્વરૂપ એને જાણી લઈએ તો વાલ્મીકી પોતે જ નોંધે છે કે ચતુર્વિંશત સહસ્રાણી શ્લોકાનામ ઉક્તવાન ઋષિ તથા સર્ગશતાન પંચ ષટકાંડાની તથોત્તરમ. આ કાવ્યમાં ઋષિ વાલ્મીકીએ ચોવીસ હજાર શ્લોક, પાંચસો સર્ગ અને ઉત્તરકાંડ સહિત સાત કાંડોનું પ્રતિપાદન કર્યું છે, જેવા કે બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, યુદ્ધકાંડ અને ઉત્તરકાંડ. હવે કયા કાંડમાં કઈ કથા સમાવિષ્ટ થઈ છે તે આપણે સંક્ષેપમાં જોઈ લઈએ. આમ તો રામાયણ સર્વ માટે વિદિત છે. રામાયણનું કથાનક લોકમાં પ્રસિદ્ધ છે, પરંતુ ક્રમશઃ આપણે એને જોઈએ તો સર્વપ્રથમ આવે છે બાલકાંડ. નારદ અને વાલ્મીકી ઋષિનો જે સંવાદ આપણે જોયો તેનાથી આ બાલકાંડની શરૂઆત થાય છે. લવકુશ દ્વારા અશ્વમેધ યજ્ઞની અંદર આ રામાયણ કથાનું ગાન કરવામાં આવે છે. એ ગાનની અંદર કથા આવે છે કે દશરથ મહારાજે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો, જેમાં રાજકુમારોનો જન્મ થયો. એ ચાર ભાઈઓ રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન. તેમાંથી રામ અને લક્ષ્મણ વિશ્વામિત્રનો જે યજ્ઞ છે એની રક્ષા કરવા માટે જાય છે. ત્યાં તાટકાનો વધ, ગૌતમ ઋષિના આશ્રમમાં આગમન, અહલ્યાનો ઉદ્ધાર, ત્યાર પછી ધનુષભંગ થાય છે મિથિલા નગરીમાં અને રામ સીતાના વિવાહ થાય છે અને જાન અયોધ્યા પાછી આવે છે. અહીંયા સુધીનું જે કથાનક છે તે બાલકાંડમાં સમાવિષ્ટ છે. હવે દ્વિતીય કાંડ છે અયોધ્યાકાંડ. અયોધ્યાકાંડમાં શરૂઆતની અંદર જ ભરતને એના મામા મોસાળ લઈ જાય છે અને આ બાજુ અયોધ્યામાં યુવરાજ્ય પદ પર રામની વરણી થાય છે. કૈકેયી વર માંગે છે, જેમાં રામજીને વનવાસ મળે છે. રામજી વનવાસ જાય છે ત્યારે શૃંગવેરપુરમાં રોકાય છે, ભારદ્વાજના આશ્રમમાં જાય છે અને દશરથ મહારાજનું નિધન થાય છે.
દશરથ મહારાજની અંત્યેષ્ટિ ક્રિયા કરવા માટે ભરત અયોધ્યા પાછા આવે છે. ભરતને સમાચાર મળે છે. ભરત બધી જ ઉત્તર ક્રિયાઓ પૂરી કરીને ચિત્રકૂટ તરફ પ્રયાણ કરે છે. ત્યાં ભગવાન રામના પાદુકાની પ્રાપ્તિ થાય છે અને રામજી ત્યાંથી અત્રિ આશ્રમ થઈને દંડકારણ્ય તરફ ચાલી નીકળે છે. અહીંયા અયોધ્યાકાંડ સંપન્ન થાય છે. ત્યાર પછી આવે છે તૃતીય એવો અરણ્યકાંડ. અરણ્યકાંડની શરૂઆતમાં ભરતજી પાદુકાનું રાજ્ય સિંહાસન ઉપર સ્થાપન કરે છે. આ તરફ દંડકારણ્યમાં વિરાધનો વધ ભગવાન રામ કરે છે. અગસ્ત્ય મુનિના આશ્રમમાં પહોંચે છે. પંચવટીમાં શૂર્પણખાના નાક કાન કાપવાનો પ્રસંગ બને છે અને એના લીધે ખર, દૂષણ અને ત્રિશિરા એમની સાથે યુદ્ધ થાય છે અને ભગવાન રામ દ્વારા આ ત્રણેયનો વધ થાય છે. સુવર્ણ મૃગની ઘટના પણ અહીંયા જ ઘટિત થાય છે અને સીતાજીનું હરણ થાય છે. તે પ્રસંગે જટાયુ નામના પક્ષીરાજ વીરગતિને પામે છે. રામજીને ત્યાંથી સમાચાર મળે છે અને વનમાં દક્ષિણ તરફ તેઓ આગળ વધે છે. અહીંયા માર્ગમાં કબંધનો ભગવાન રામ દ્વારા ઉદ્ધાર થાય છે અને રામજી પંપા સરોવરને કિનારે પહોંચે છે. અહીંયા સુંદર મજાનું પ્રાકૃતિક વર્ણન ઋષિ દ્વારા કરવામાં આવ્યું છે. હવે ચતુર્થ એવા કિષ્કિંધા કાંડની કથાનકને જોઈ લઈએ. કિષ્કિંધા કાંડની શરૂઆતમાં ઋષ્યમુખ પર્વત પર હનુમાનજી સાથે રામજીનું મિલન થાય છે. સુગ્રીવ સાથે ભગવાન રામની મૈત્રી, વાલીનો વધ કરવામાં આવે છે, સીતાજીની શોધ શરૂ કરવામાં આવે છે અને એ શોધ દરમિયાન સંપાતિના પુત્ર સુપાર્શ્વ, જેઓ જટાયુના ભાઈ છે, તેમના દ્વારા સીતાના સમાચાર આપવામાં આવે છે. ત્યાર પછી લંકા તરફ જવા માટે દક્ષિણ સમુદ્ર તટથી હનુમાનજી પોતાની શક્તિઓનું સ્મરણ કરાવવામાં આવતા સમુદ્ર લંઘનની તૈયારીઓ કરે છે. આટલું કથાનક એ કિષ્કિંધાકાંડમાં સમાવવામાં આવ્યું છે. મિત્રો, હવે પાંચમો સુંદરકાંડ છે. સુંદરે કિમ ન સુંદરમ એવી લોકોક્તિ સંસ્કૃત જગતમાં પ્રસિદ્ધ છે. સુંદરકાંડની શરૂઆતમાં મહેન્દ્ર પર્વત પરથી હનુમાનજી છલાંગ મારે છે લંકા તરફ જવા માટે. માર્ગમાં મૈનાક પર્વત આવે છે. સુરસાના મુખમાં હનુમાનજી પ્રવેશ કરે છે, સિંહિકાનો વધ કરે છે અને લંકામાં તેમનું પદાર્પણ થાય છે. લંકાનું દર્શન થાય છે. અંતમાં અશોક વાટિકાની અંદર પ્રવેશ કરતા સીતાજીનું દર્શન થાય છે. અહીંયા તે જ સમયે રાવણની ધમકી સીતાજીને મળે છે. રામજીની મુદ્રિકાનું દર્શન કરાવવાથી સીતાજી એ શોકમાંથી બહાર આવશે એવા ભાવ સાથે હનુમાનજી રામ મુદ્રિકાનું દર્શન કરાવે છે. સીતાજીને આશ્વાસન આપે છે. સીતાજી પણ ચૂડામણીને રામજીના અભિજ્ઞાન માટે હનુમાનજીને આપે છે.
અહીંયા હનુમાનજી લંકાજી લંકા દહન કરે છે અને કિષ્કિંધામાં પાછા આવે છે. અંતમાં ચૂડામણી અને સીતાજીના સમાચાર રામજીને આપવામાં આવે છે. અહીંયા સુંદરકાંડ પૂર્ણ થાય છે અને છઠ્ઠો યુદ્ધકાંડ શરૂ થાય છે. દક્ષિણ સમુદ્ર તરફ બધા પ્રયાણ કરે છે. સેતુબંધની રચના થાય છે. અંગદને વિષ્ટિ કરવા માટે મોકલવામાં આવે છે. એ વિષ્ટિ નિષ્ફળ જતા યુદ્ધારંભ થાય છે. યુદ્ધની અંદર ઇન્દ્રજીત દ્વારા નાગપાશમાં બાંધવામાં આવે છે. નાગપાશમાંથી મુક્તિ મેળવવામાં આવે છે. ત્યાર પછી કુંભકર્ણનો વધ કરવામાં આવે છે. રાવણ દ્વારા લક્ષ્મણને મૂર્છા પ્રાપ્ત થાય એવી શક્તિનો પ્રહાર કરવામાં આવે છે. તે સમયે સંજીવની ઔષધિ દ્વારા લક્ષ્મણની મૂર્છાનો ભંગ થાય છે. ત્યાર પછી લક્ષ્મણ દ્વારા ઇન્દ્રજીતનો વધ કરવામાં આવે છે. રામજી દ્વારા રાવણનો વધ અને અગ્નિ પરીક્ષા કરવામાં આવે છે. ત્યાર પછી પુષ્પક વિમાન દ્વારા રામજી અને એમની સમસ્ત સેનાનું અયોધ્યા ગમન થાય છે. ભરતને સંદેશો પહોંચાડવા માટે હનુમાનજીને આગળ મોકલવામાં આવે છે. અહીંયા પુષ્પક વિમાન દ્વારા રામજી પધારે છે, અયોધ્યામાં પ્રવેશ કરે છે અને એમનો રાજ્યાભિષેક થાય છે. આ સાથે યુદ્ધકાંડ પૂરો થાય છે. સાતમો ઉત્તરકાંડ હવે શરૂ થાય છે. રાજ્યાભિષેકના અભિનંદન આપવા માટે અનેક ઋષિઓ ભારતભરમાંથી અયોધ્યામાં પધારે છે. તેમના મુખેથી જ રાવણ વગેરે રાક્ષસોની ઉત્પત્તિનો વૃત્તાંત રામજી સાંભળવાની જિજ્ઞાસા કરે છે. તે સમયે જ હનુમાનજીના અતુલ બળની કથા પણ આ કાંડમાં સમાવવામાં આવી છે. સગર્ભા સીતાજીની ગંગાજીના આશ્રમમાં ભ્રમણ કરવાની ઈચ્છા રામજી સમક્ષ રામજી સમક્ષ પ્રગટ કરવામાં આવે છે. તે જ દિવસે ગુપ્તચરો દ્વારા સીતાજી વિશેના લોકોપવાદને રામ સાંભળે છે. રામજી લક્ષ્મણ દ્વારા સીતાનો આશ્રમમાં ત્યાગ કરાવે છે. બીજી તરફ ચ્યવન ઋષિ દ્વારા લવણાસુરના વધનો પ્રસ્તાવ લઈને રામજીનો સંપર્ક કરવામાં આવે છે. રામજી શત્રુઘ્નને મોકલે છે. શત્રુઘ્ન માર્ગમાં વાલ્મીકી આશ્રમમાં પડાવ નાખે છે. અહીંયા જ લવકુશનો જન્મ થાય છે અને ત્યાંથી આગળ વધતા શત્રુઘ્ન લવણાસુરનો વધ કરીને મધુરા નામના રાજ્યનું સ્થાપન કરે છે. સમય જતાં રામજી નૈમિષારણ્યમાં અશ્વમેધ નામના યજ્ઞનો આરંભ કરે છે અને એ જ સમયે લવકુશ ત્યાં રામાયણ કથાનું ગાન કરે છે. એ વખતે સીતાજીના શપથનો પ્રસંગ અને સીતાજીનું ભૂમિમાં જવું આ પ્રસંગ બને છે. ત્યારબાદ કાળક્રમે પોતાના અને ભાઈઓના પુત્રોનો અલગ અલગ રાજ્યો પર અભિષેક કરાવીને ભગવાન રામ સ્વધામ ગમનનો વિચાર કરે છે. તે પહેલાં લક્ષ્મણજીનો ત્યાગ કરવામાં આવે છે અને રામજી સદેહ સરયુમાં ગમન કરે છે.
અહીંયા આ ઉત્તરકાંડનું કથાનક પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ રામાયણ અનેક આદર્શોનો ભંડાર અને પ્રાસંગિક સંદર્ભોને લીધે આજે પણ સમાજનું માર્ગદર્શન કરી રહ્યો છે. આ રામાયણની ઉપજીવ્યતા જોઈએ તો તેણે અધ્યાત્મ રામાયણ, રામચરિત માનસ, ભાસના નાટકો, રઘુવંશ મહાકાવ્ય વગેરે અનેક ગ્રંથોનું કથાવસ્તુ રૂપે પ્રદાન કર્યું છે. રામાયણના લેખક મહર્ષિ વાલ્મીકી વરુણના દસમા પુત્ર હોવાથી પ્રાચેતસ તરીકે પ્રસિદ્ધ છે. સંસ્કૃતના તો એ આર્ષ અને આદિ કવિ છે અને તેથી જ તેઓ સંસ્કૃત જગતમાં પૂજાર્હ સ્થાન ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, શોકથી શ્લોકત્વ પામેલી આ રામાયણના વ્યાખ્યાનને આ સાથે આપણે વિરામ આપીએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।